ગાંધીનગરના દહેગામના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં શુક્રવારે બપોરે ગણેશ વિસર્જન સમયે આઠ લોકો ડૂબી જતા તેમના મોત નીપજ્યા. વાસણા સોગઠીના મોટા વાસમાં રહેતા ચૌહાણ અને સોલંકી પરિવારના આઠ લોકોના મોત થતા આજે સવારે વાસણા સોગઠીના મોટા વાસ ખાતેથી એકસાથે આઠેયની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાયો. નાના એવા ગામમાં કોણ કોને સાંત્વના આપે તેવા દ્રશ્યો સર્જાયા. દહેગામના વાસણા સોગઠી ગામે મોટા ફળિયા વિસ્તારમાં રહેતા લોકો મેશ્વો નદીમાં બપોરના સમયે વિસર્જન કરવા ગયા હતા, જ્યાં નહાવા પડેલા નવ લોકો પૈકી આઠ લોકો ડૂબી જતા તેમના મોત નીપજ્યા. તરવૈયાઓ દ્વારા આઠેયના મૃતદેહને બહાર કાઢી દહેગામ અને રખિયાલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં પોસ્ટમોર્ટમ કરી મૃતદેહને તેઓના પરિવારજનોને સોંપવામાં આવ્યા. ગઈકાલે બપોરે ચૌહાણ અને સોલંકી પરિવારના એક સાથે આઠ લોકોના મોત થતા રાત્રિના સમયે તમામના પીએમની વિધિ પૂર્ણ કરવામાં આવી અને પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યા. ચૌહાણ અને સોલંકી પરિવારના સંબંધીઓ વહેલી સવારથી જ વાસણા સોગઠીના મોટા ફળિયા ખાતે પહોંચ્યા. આ સમયે એક સાથે આઠ લોકોના મૃતદેહો જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ.